ભારત જર્મની વચ્ચે દ્વિપક્ષીય બેઠક મળી. મુખ્ય 5 મુદ્દા પર ચર્ચા ચાલી રહી છે. માઇગ્રેશન અને મોબિલિટી પાર્ટનરશિપ પર ચર્ચા ચાલી રહી છે. ગ્રીન હાઇડ્રોજન રોડમેપ સંધિ અંગે સંભાવના. બેઠકમાં વિવિધ ક્ષેત્રોમાં સહકારની ચર્ચા. દ્વિપક્ષીય સંબંધ મજબૂત કરવા પ્રયાસ હાથ ધરવામાં આવશે. મહાત્મા મંદિરમાં મોદી અને ફ્રેડરિક મર્ઝ વચ્ચે દ્વિપક્ષીય બેઠક. વેપાર રોકાણ મુદ્દે ચર્ચા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પતંગ ચગાવ્યો પહેલા ગાંધી આશ્રમમાં હૃદયકુંજની મુલાકાત લીધી. વડાપ્રધાન મોદી અને જર્મન ચાન્સેલર સાથે ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તે બંને લોકોએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પતંગ ચગાવ્યો અને હવે એક દ્વિપક્ષીય બેઠક મળી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ઉમંગજી, ગાંધીનગરમાં ભારત જર્મની વચ્ચે દ્વિપક્ષીય બેઠક મળી છે, તેમાં વિવિધ મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા હાલ ચાલી રહી છે. આ પહેલા વડાપ્રધાન મોદીએ ગાંધી આશ્રમની મુલાકાત લીધી અને પતંગ મહોત્સવમાં પણ ભાગ લીધો હતો અને તેમની સાથે જે છે જર્મન ચાન્સેલર પણ હાજર છે. શું કહેશો?
બહાર તમને જણાવી દઈએ કે હાલમાં જ આપણે જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્સ વચ્ચે ગુજરાત આવ્યા છે અને સીધા તે નરેન્દ્ર મોદી સાથે તેમની દ્વિપક્ષીય બેઠક કરી રહી છે. આ પહેલા તેઓ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પતંગ ચગાવ્યો હતો અને ગાંધી આશ્રમમાં હૃદયકુંજની મુલાકાત લીધી હતી અને ત્યાં ચરખો કેવી રીતે ચલાવે છે તે જોયો હતો અને ગાંધીજીની વિવિધ જે સ્મૃતિઓ છે તેને નિહાળી હતી. ત્યારબાદ હાલમાં તેઓ ગાંધીનગર ખાતે એક દ્વિપક્ષીય બેઠક ચલાવી રહ્યા છે. આ બેઠકની અંદર ભારતના વિદેશ મંત્રી જયશંકર સહિત અનેક નેતાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત છે. આમાં મુખ્ય જે મુદ્દે જે દ્વિપક્ષીય બેઠક છે તેના 5 મુદ્દાઓ પર ચર્ચા ચાલી રહી છે. તેમાં માઇગ્રેશન, મોબિલિટી પાર્ટનરશીપ પર ચર્ચા થઈ રહી છે. ગ્રીન હાઇડ્રોજન રોડમેપ સંધિ વિશેની સંભાવના, બેઠકમાં વિવિધ ક્ષેત્રોમાં સહકારની ચર્ચા થઈ રહી છે. ત્યાર ઉપરાંત તમને જણાવી દઈએ કે હાલમાં જર્મની નોટોનો એક ભાગ છે અને હાલમાં તમને ખ્યાલ હશે કે દર્શકોને ખબર હશે કેટલા લાંબા સમયથી યુક્રેન અને રશિયા વચ્ચે જે ભારે યુદ્ધ ચાલી રહ્યું છે, એમાં થોડા દિવસ પહેલા એવા સમાચાર આવ્યા હતા કે નોટો એના 15,000થી વધુ સૈનિકો યુક્રેન મોકલવાના છે અને ભારત એક શાંતિનો દૂત દેશ તરીકે જાણીતો છે અને યુક્રેન અને રશિયા વચ્ચે સમજૂતી થાય તેના માટે હંમેશા તે પ્રયત્ન કરી રહ્યો છે. જો નોટોના સૈનિકો જો યુક્રેન ધરતી પર પહોંચે અને યુદ્ધમાં ભાગ લે તો જણાવી દઉં કે રશિયા પણ નોટોના જે દેશો છે એના પર હુમલો કરી શકે છે. હમણાં ગઈકાલે તેમને એક શક્તિશાળી મિસાઇલ શીખવામાં આવે છે. જે યુક્રેન અને પોલેન્ડની જે સરહદ છે ત્યાં જઈને એનો વિસ્ફોટ થયો હતો અને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે જો આવનાર સમયમાં જો આ 15,000 સૈનિકો યુક્રેનમાં લડશે તો તેની સામે નોટો પર કાર્યવાહી થશે. રશિયાનો સંકેત હતો. બીજી તરફ જણાવ્યું છે કે બાબા વેગસે જે આગાહી કરી હતી 2026માં કે દેશ દુનિયામાં ત્રીજા વિશ્વયુદ્ધ ખતરો છે, તેના તરફ દેશ દુનિયા આગળ વધી રહી છે. પરંતુ ભાજપ અને ભારત અને જર્મનીના જે વાઇસ ચાન્સેલર આવ્યા છે તે તમામ મુદ્દે ચર્ચા થાય તેવું મહત્વનું છે. અને સૌથી મુદ્દો મહત્વનો મને જે લાગી રહ્યું છે એ છે કે વર્લ્ડમાં શાંતિ સ્થપાય અને વર્લ્ડમાં જે બી દેશ, કોઈ પણ દેશ પ્રગતિશીલ દેશ હોય કે વિકાસશીલ દેશ હોય, બંને દેશોની પ્રગતિ થાય એ પણ ચર્ચા થશે. પરંતુ મહત્વનો મુદ્દો એ હશે કે આ તમામ બેઠકો મળવા પાછળ કે વિશ્વમાં શાંતિ સર્જાય અને ખાસ કરીને યુક્રેન અને જે રશિયાનો યુદ્ધ છે જલ્દી સમાપ્ત થાય અને વિશ્વમાં શાંતિ સ્થપાય, એના માટે ખાસ મહત્વની મુદ્દા ચર્ચા થવાની શક્યતા રહેલી છે. બરખા,
જે બિલકુલથી એવું કહી શકાય, ઘણા મુદ્દે ચર્ચા થવાની છે. આ પહેલાની જો ઉમંગજી વાત કરીએ તો વડાપ્રધાનના આગમનને લઈને ખૂબ જ અમદાવાદ શહેરને રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. અમદાવાદ શહેરના રસ્તાઓ સાફ સફાઈ કરી દેવામાં આવી હતી અને તેમની સાથે જર્મન ચાન્સેલર પણ હાજર હતા. ત્યારે તેઓએ ગાંધી આશ્રમની મુલાકાત હતી અને ઉત્તરાયણનો પર્વ નજીક છે ત્યારે વડાપ્રધાન મોદીએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પણ પતંગ ચગાવ્યો હતો. એને લઈને આપનું શું કહેવું છે?
તમને જણાવી દઉં કે જ્યારે પણ કોઈ વીવીઆઈપી મુવમેન્ટ હોય અમદાવાદમાં આવે તો સ્વાભાવિક છે રસ્તાથી માંડી અને દરેક સુવિધાઓ અદ્યતન બનાવવામાં આવે છે, જેથી કોઈ વીવીઆઈપીને કોઈ તકલીફ ના પડે અને ભારત દેશનું સારું સારું વિશ્વભરમાં સારું દેખાય. કારણ કે આ 19માં વીવીઆઈપી હતા જે અમદાવાદમાં આવ્યા છે અને નરેન્દ્ર મોદી સાથે ચર્ચા કરી છે, તો સ્વાભાવિક છે કે આ આંતરરાષ્ટ્રીય મીડિયાની નજર અમદાવાદ પર હોય. અને તમને જણાવી દઉં કે અમદાવાદમાં ટૂંક સમયમાં કોમનવેલ્થ શરૂ થવાનો છે, તેને લઈને વિશ્વભરના મીડિયાની નજર છે અને કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે જે તમામ સુવિધાઓ વીવીઆઈપી માટે થતી હોય એ સરકાર કરતી હોય છે. હવે તમને વાત કરી દઈએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની વાત કરી દઈએ કે હંમેશા તમે જાણશો ઘણા લાંબા સમયથી ગુજરાતમાં ઉત્તરાયણના 2-3 દિવસ અગાઉ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ થતો હોય છે. તેમાં દેશ વિદેશના મહાનુભાવો આવતા હોય છે. આ વખતે જર્મન ચાન્સેલરને ચાન્સ મળ્યો છે અને તેઓ નરેન્દ્ર મોદી સાથે પતંગ ઉડાવવા જોવા મળ્યા હતા. આ સ્વાભાવિક છે કે જે આપણે જે વાત કરી કે પતંગોત્સવ મળ્યા, નરેન્દ્ર મોદી અને આ જર્મન ચાન્સેલર પતંગ ઉડાવવા બી જોવા મળ્યા હતા અને તેમને પોતાની જે જીપ કારમાં ફરતા હતા તેમાંથી તેઓ પતંગ ઉડાવ્યો હતો અને જે આકાશમાં રંગબેરંગી પતંગો હતો તેમને નિહાળી હતી અને વિવિધ આકૃતિઓની પતંગ આકાશમાં હાલમાં ઉડી રહી છે. તમે બીજી તરફ જાય તો કોઈ બી વીવીઆઈપી આવે તે અચૂક આપણે તમે જણાવ્યું, ગાંધી આશ્રમની મુલાકાત રહેશે કે ગાંધીજીએ વિશ્વમાં શાંતિનો સંદેશો અને સાદગીનો સંદેશો આપ્યો હતો. સ્વાભાવિક છે, જે એમનો ચરખો છે એ છે તથા તેમની જે વિવિધ સ્મૃતિઓ રાખી છે તે ખૂબ વીવીઆઈપી આવીને જુએ છે અને જે ગાંધી આશ્રમમાં જે બુક રાખી છે તે વીવીઆઈપી પોતાનું એક લખાણ લખે છે, તેમની છાપ છોડે છે કે તેઓ આ તારીખે અહીંયા આવ્યા હતા અને તેમને કેવો અનુભવ થયો. આમ ગાંધી આશ્રમ એ ગુજરાતનું એક મહત્વનું અંગ ગણી શકાય, કારણ કે તમે જણાવી દઈએ કે મહાત્મા ગાંધી જે વિદેશમાંથી લડત લઈને જે દક્ષિણ આફ્રિકામાં જે રંગ વિરોધીનો કાયદોમાં ઉગ્ર આંદોલન કર્યું અને તેમને લાગ્યું કે આ ખરેખર ભારતમાં દેશને આઝાદ કરવો જેવો છે અને રંગભેદી વિરોધી કાયદો ન હોવો જોઈએ, તેમને તેમની પ્રેરણા મળી. તેથી ભારત દેશને આઝાદ કરવાનો મહત્વ ફાળો છે અને ગુજરાતમાં સાબરમતી આશ્રમ આવેલો છે, તે સ્વાભાવિક છે કે ભાઈ વીવીઆઈપી આવે, દેશમાંથી આવે કે વિદેશમાંથી આવે, તે અચૂક ગાંધી આશ્રમની મુલાકાત લે છે અને પોતાની સ્મૃતિનું ત્યાં યાદ કરે છે અને ગાંધીજીને યાદ કરે છે અને તેમને સાદગી અને જે દેશની આઝાદી ચળવળમાં તેમનો ભાગ હતો તેમની સ્મૃતિઓને તેઓ યાદ કરતા હોય છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ગાંધીનગરમાં હાલ તો ભારત જર્મની વચ્ચે દ્વિપક્ષીય બેઠક મળી છે, તેમાં મુખ્ય 5 મુદ્દાઓ પર ચર્ચા ચાલી રહી છે. માઇગ્રેશન મોબિલિટી પાર્ટનરશીપ પર ચર્ચા ચાલી રહી છે. ગ્રીન હાઇડ્રોજન રોડમેપ સંધિ અંગે સંભાવના છે.